રાજ્ય સરકારના ગુજકોમાસોલ દ્વારા આજથી ટેકાના ભાવે રાયડાની ખરીદી શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં પણ રાયડાની ખરીદી સેન્ટરો પર ખેડૂતો પહોંચ્યા. ધાનેરાના તાલુકા સંઘના ગોડાઉન ખાતે આજથી ખરીદીનો પ્રારંભ થયો. સરકારે નિયત કરેલા ટેકાના ભાવ મણદીઠ અગિયારસો ત્રીસ રૂપિયા મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજથી બનાસકાંઠા જિલ્લામાં પણ ટેકાના ભાવે સરકારના સેન્ટર ઉપર ખરીદીની શરૂઆત થઈ છે. જિલ્લામાં છેતાળીસ હજાર કરતાં વધારે ખેડૂતોએ ટેકાના ભાવે ખરીદી કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું અને સૌથી વધારે ધાનેરા તાલુકામાં દસ હજાર ચારસોથી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. જોકે આજે ધાનેરા તાલુકા સંઘ દ્વારા કાંટા પૂજન કરી ખરીદીની શરૂઆત કરી. જોકે સરકારે નિયત કરેલા વીસ કિલોના અગિયારસો ત્રીસ રૂપિયા પ્રમાણે ભાવ મળતા ખેડૂતો ખુશ જોવા મળ્યા છે. પરંતુ ગત વર્ષે ખેડૂતોના હેક્ટર દીઠ અઢારસો કિલો રાયડાની ખરીદી થતી હતી, જે ઉપરાંત પાણીપત્રકમાં જેટલી નોંધ હોય તેટલી રાયડાની ખરીદી થતી. પરંતુ ચાલુ સાલે સરકાર દ્વારા હેક્ટર દીઠ માત્ર બારસો કિલો રાયડાની ખરીદી અને વધુમાં વધુ ખેડૂત દીઠ માત્ર બે હેક્ટરનો જ રાયડો લેવામાં આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોની માંગ છે કે સરકાર રાયડાની ખરીદીની મર્યાદામાં વધારો કરે તો ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે. ત્યારે ધાનેરા તાલુકા સંઘ દ્વારા પણ નેવું દિવસ સુધી ખેડૂતોના રાયડાની ખરીદીની શરૂઆત કરી છે. આજથી જ નેવું દિવસ સુધી રાયડાની ખરીદીનો પ્રારંભ થતાં મોટી સંખ્યામાં ખેડૂતો તાલુકા સંઘ ખાતે પહોંચ્યા હતા. ધાનેરા તાલુકામાં સૌથી વધારે રાયડાનું ઉત્પાદન થયું છે. જિલ્લામાં એક લાખ ચોસઠ હજાર હેક્ટરમાં રાયડાનું વાવેતર થયું છે. એક તરફ ખુલ્લા માર્કેટ યાર્ડમાં હાલ નવસો ત્રીસથી નવસો પચાસ રૂપિયાના ભાવ મણદીઠ ખેડૂતોને મળી રહ્યા છે, તો બીજી તરફ રાજ્ય સરકારના ટેકાના ભાવ અગિયારસો ત્રીસ મળતા ખેડૂતોને ફાયદો થઈ રહ્યો છે.
ભારત સરકારની ટેકાના ભાવની યોજનામાં નાફેડ વતી ગુજરાતમાં ગુજકો માસોલને ખરીદીનું કામકાજ આપેલ છે, નોડલ એજન્સી નિયુક્ત કરેલ છે. તેના અનુસંધાને ધાનેરાની અંદર ખરીદીનું કામકાજ ધાનેરા તાલુકા ખેડૂત સંઘ આપણી સંસ્થાને સોંપેલ છે. ફેબ્રુઆરી માસમાં ગુજરાત સરકાર મારફત રજિસ્ટ્રેશન પ્રક્રિયા ખુલ્લી મૂકવામાં આવેલ, તેમાં ધાનેરામાં દસ હજાર ચારસો એકસઠ રજિસ્ટ્રેશન થયેલ. તેના અનુસંધાને આપણે ધાનેરા મુકામે ખરીદીનું કામકાજ ચાલુ કરી દીધેલ છે અને ખરીદ પ્રક્રિયાનો સમયગાળો સરકાર મારફત નેવું દિવસનો આપેલ છે, પરંતુ ખેડૂતોને માલના ઝડપી નાણાં તરત મળી જાય એ માટે ખરીદ પ્રક્રિયાને ઝડપી બનાવી ખેડૂતોને ખરીદીમાં પૂર્ણ સંતોષ આપવામાં આવશે.
અહેવાલ હિતેશ પંડ્યા, sabandhbharat news, Dhanera.